આજ તો અમે ગયા હતા પ્રાચીના પીપળે પાણી રેડવા માટે. આજ હું મારા મમ્મી પપ્પા ભેગો નીકળી ગયો છું તાલાળાથી પ્રાચી જવા માટે. સૌથી પહેલા ગાડીની હવા ચેક કરાવીને પહોંચી ગયા અમે તાલાળા બ્રહ્મેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. પપ્પા ત્યાં દરરોજ આવે છે, પણ હું જ્યારે જ્યારે તાલાળા આવું એટલે અહીંયા તો આવવું જ પડે ભાઈ. મંદિરે શંકર દાદાને જળ ચડાવી નીકળી ગયા અમે પ્રાચી જવા માટે. અમારે તો પ્રાચી સાવ બાજુમાં છે, પણ અહીંયા હાલતા આવતા જ હોય છે ભાઈ. તમારામાંથી કેટલા લોકો અહીંયા આવેલા છે અથવા તો નામ સાંભળેલ છે? કોમેન્ટમાં પ્રાચી લખીને આવજો, સમજી જઈશું. જો આપણે ઓલમોસ્ટ પ્રાચી પહોંચવા જ આવ્યા છે, પહોંચવા આવ્યા નહીં, ઓલમોસ્ટ પહોંચી જ ગયા છીએ. અહીંયા લોકો બહારથી સ્પેશિયલ ટ્રક ભરાઈને પાણી રેડવા માટે આવે છે. શું લખ્યું વાંચો, 100 વાર કાશી એક વાર પ્રાચી, એટલું મહત્વ છે અહીંનું. અમારા દાદા પરદાદા વખતથી અહીંયા પાણી રેડવા માટે આવે છે બધા. આપણે લોટો ભરી નીકળી ગયા પાણી રેડવા માટે, પણ અહીંયા તો ભીડ એટલી બધી છે ને વારો નહોતા આવે એમ ભાઈ. થોડી જગ્યા ખાલી થઈ એટલે અમે પાણી રેડી નીકળી ગયા આગળ મંદિરે દર્શન કરવા માટે. અહીંયા પાણીનો કુંડ દર વખતે ભરેલો હોય, પણ ઉનાળાની સિઝનમાં પહેલી વાર ખાલી જોયો મેં. પછી અમે બીજા એક મંદિરે દર્શન કરવા ગયા ને બાપુએ મને શું કીધું સાંભળો, તમને સંભળાય તો.
મોબાઈલ બંધ કર દે ભાઈ.
અહીંયા આજે રમકડાની માર્કેટ છે, એમાં નાનો હતો ત્યારે હું બહુ જ આવેલો છું ભાઈ. મને યાદ છે, હું નાનો હતો ત્યારે પપ્પા મારા માટે આ ડોરેમોન લઈને આવ્યા હતા ઘરે. પાણી રેડવાનું હતું એટલે સવારે કઈ નાસ્તો કરીને અમે આવ્યા નહોતા, નીકળી ગયા ગાંઠિયા ખાવા માટે. અનફોર્ચ્યુનેટલી કેમ ખબર નહીં, પણ ગાડીના આગળના ટાયરમાં પંચર થઈ ગયું, પંચર કરાવી લીધું. ગરમી વધારે લાગતી તો પૂકી ગયા.